અને ગુજરાત સ્ટેટ સાયબર ક્રાઇમે સાત કરોડના ફ્રોડનો પર્દાફાશ કર્યો છે. એમવીડીએલ નામની નોઈડાની વીમા કંપનીના નામે ઉઘરાવતા હતા પૈસા અને આખા કૌભાંડનો પર્દાફાશ કર્યો. વોટ્સએપમાં લોભામણી પોલિસીની જાહેરાત આપી લોકોનો શિકાર બનાવવામાં આવતો હતો. અરજદારના વીમા પ્રીમિયમની રકમ ભેગી કરતો હતો આ એજન્ટ. પોલીસે મુખ્ય સૂત્રધાર અભય કુમારની ધરપકડ કરી છે. આરોપીએ જુદા જુદા ચાર્જના નામે સાત કરોડ રૂપિયા લોકો પાસેથી વસૂલ્યા હતા. સાયબર ક્રાઇમે આરોપી પાસેથી છ કરોડ જેટલા રિકવર કર્યા.
એ સાત કરોડની જે સાયબર ક્રાઇમ જે ફ્રોડ થયું છે એ કેસમાં એ જે અરજદાર છે એમને સાથે આરોપીએ એ વિશ્વાસ આપ્યું કે અમે તમે ઇન્સ્યોરન્સ અપાઈએ અને જે ઇન્સ્યોરન્સના પૈસા છે એ તમે ઇન્સ્યોરન્સ પોલિસી લ્યો અને આપણે એક માણસ પાસેથી જ એમને જુદા જુદા માણસોની થર્ડ પાર્ટી પોલિસી કરાવીને કે એમાં જે પૈસા જશે એ પૈસા તમે રોકાણ કરશો તો એ ઇન્સ્યોરન્સમાં તમે મોટું નફો થશે અને જ્યારે ઇન્સ્યોરન્સ પાકી જશે ત્યારે તમે મોટા પૈસા આમાંથી પરત મળશે, એવું એમને વિશ્વાસ આપીને બીજા લોકોને નામે પોલિસી લીધી અને જે ઇન્સ્યોરન્સના જે પ્રીમિયમ છે એ આ અરજદાર પાસેથી ભરાવડાયા. એમાં ટોટલ સાત કરોડ અને સાત કરોડ અને સાઠ લાખ જેટલા રૂપિયા એને ઇન્સ્યોરન્સ નામે અને બીજા જુદા જુદા ચાર્જો નામે એમને પાસેથી એમને ભરાવડાયા છે.